નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati, હું છું લુબના. દ્વારકાના કલ્યાણપુરમાં ઘાસચારામાં આગ લાગી છે. મોટા આસોટા ગામે ખેડૂતે વાડામાં સંગ્રહ કરેલા ઘાસચારામાં આગ લાગી હતી. સૂકી નિરણમાં મોટા જથ્થામાં અચાનક આગ ફાટી નીકળી. વાડા નજીક વીજ પોલમાંથી પસાર થતા તાર તૂટતા આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. તો ગણતરીની મિનિટોમાં આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. આગ લાગતા પશુનો ઘાસચારો બળીને ખાખ થયો છે. તો ઘાસચારામાં આગ લાગી, જે બાદ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. પશુનો પશુઓનો જે ઘાસચારો હતો તે બળીને ખાખ થયો છે. ઉલ્લેખનીય છે કે વીજ વાયર તૂટતા આગ લાગી હોવાનું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસ કરવામાં આવ્યા. મોટા આસોટા ગામે ઘાસચારામાં આગ લાગતા ભાગદોડ મચી હતી. અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. વીજ વાયર તૂટતા આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. તો ખૂબ જ ભીષણ આગ. અન્ય સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. મધુનગર નજીક તાજ ગાર્ડન રેસ્ટોરન્ટમાં રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના બની છે. જોત જોતામાં આખું રેસ્ટોરન્ટ બળીને ખાખ થયું છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. ફાયર ફાઇટર દ્વારા રાત્રે જ આગને કાબૂમાં લેવામાં આવી છે. રેસ્ટોરન્ટમાં આગ લાગતા વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાનું કોઈ ચોક્કસ કારણ સામે નથી આવ્યું. રેસ્ટોરન્ટમાં ફાયર સેફટીના સાધનો હતા કે કેમ તે તપાસનો વિષય છે. તો ફાયર બ્રિગેડની એનઓસી મેળવી હતી કે કેમ તે અંગે પણ તપાસ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે અને સાથે જ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. મધુનગર નજીક ગાર્ડન રેસ્ટોરન્ટમાં ભીષણ આગ લાગતા લોકો પણ ડરી ગયા હતા. જોત જોતામાં આખું રેસ્ટોરન્ટ બળીને ખાખ થયું. તો સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. બીજી તરફ સુરતમાં લુખ્ખા તત્વોની દાદાગીરી વધી રહી છે. ઉધનામાં યુવક પર જાહેરમાં ચપ્પુ મારીને હુમલો કર્યો. આરોપીની ધરપકડ બાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આરોપી વિશાલ પાટીલનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો. ઉધના ગાંધી કુટીર ખાતે આવેલા આટા ચક્કી બહાર આ ઘટના બની હતી. પંદર નવેમ્બરના રોજ ઉભેલા યુવક પર જીવલેણ હુમલો કરાયો હતો. વિશાલ પાટીલ નામના ઈસમે પોતાના સંબંધી પર હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં સમગ્ર ઘટના કેદ થઈ હતી. ઝઘડાની જૂની અદાવતમાં હુમલો કરનાર વિશાલ પાટીલને પોલીસે ઝડપી પાડ્યો હતો, જેની ધરપકડ કરીને જાહેરમાં વરઘોડો કાઢીને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું. પોલીસે આરોપીની શાન ઠેકાણે પાડી છે અને વધુ કાર્યવાહી ઉધના પોલીસે હાથ ધરી છે. તો ઘટનાના સીસીટીવી ફૂટેજ જોવા મળી રહ્યા છે, જેમાં જોઈ શકાય છે સમગ્ર ઘટના. કીર્તેશ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. કીર્તેશ, શું છે સમગ્ર ઘટના? સુરતમાં લુખ્ખા તત્વોની દાદાગીરી જે પ્રકારથી વધી રહી છે દિન પ્રતિદિન.
બિલકુલ, સુરતના ઉધના વિસ્તારની ઘટના છે. પંદર નવેમ્બરના રોજ એક યુવક અને અન્ય યુવક બાઇક ઉપર આવે છે અને સામાન્ય બોલાચાલી કરી ચપ્પુ જેવા ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરી ફરાર થઈ જાય છે. જોકે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા હતા, ત્યારે પોલીસે સીસીટીવીના આધારે વિશાલ પાટીલ નામના એક યુવકની ધરપકડ કરી છે. કહી શકાય કે અંગત અદાવત અને સંબંધી હોવાથી પૈસાની લેતી દેતીને લઈને આ માથાકૂટ થઈ હતી. ઉધનાના ગાંધી કુટીર ખાતે જયારે આ યુવક ઉભો હતો ત્યારે વિશાલ પાટીલ આવે છે અને તેની સાથે ઝઘડો કર્યા બાદ તેના પર ચપ્પુ જેવા ઘાતક હથિયારથી હુમલો કરે છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી બાદ પોલીસે આરોપીની ધરપકડ કરી છે, પણ અસામાજિક તત્વોનું આતંક ઘટે અને લોકોમાં આવા અસામાજિક તત્વોની સામે આવી ફરિયાદ કરે અથવા તો તેમનો વિરોધ કરે તેને લઈને સુરતની ઉધના પોલીસે આરોપીનો ઘટના સ્થળે લઈ જઈને પંચનામું કર્યું હતું. રિકન્સ્ટ્રક્શન કહી શકાય અને સાદી ભાષામાં આરોપીનો વરઘોડો કાઢી તેને પાઠ બનાવવાનો પ્રયાસ કર્યો હતો, કારણ કે બીજી વખત આવા આરોપી ગુનો કરતા અચકાય. કારણ કે જે પ્રકારે સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે તો તેની સામે પોલીસ દ્વારા તેમને વરઘોડા કાઢવામાં આવે છે, ઘટના સ્થળે લઈ જઈને લોકો સામે હાથ જોડીને માફી મંગાવવામાં આવે છે. ત્યારે ઉધનાની ઘટનામાં પોલીસે આરોપીની સ્થાન ઠેકાણે લાવવાનું કામ કર્યું છે.
બિલકુલ કીર્તેશ, આભાર સમગ્ર માહિતી બદલ. બીજી તરફ રાજકોટના ખેતલાઆપા મંદિરમાંથી બાવન જીવતા સાપ મળ્યા છે. મંદિરના મહંતની કરવામાં આવી છે ધરપકડ. મહંત મનુ મણિરામ દુધરેજિયા મંદિરે દર્શને આવતા શ્રદ્ધાળુઓને દેખાડતો હતો સાપ. જો કે મહંતે સોશિયલ મીડિયામાં નાગનું ઘર કહીને વિડીયો મૂક્યા હતા. સોથી વધુ સાપો આ મંદિરમાં રાખવામાં આવ્યા હતા, જ્યારે મહંત નાગદેવતાનું મંદિર કહીને પ્રચાર કરતો હતો. જો કે હવે ફોરેસ્ટ વિભાગ દ્વારા મંદિરના મહંતની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટના ગ્રીનલેન્ડ ચોકડી વિસ્તારમાં આ મંદિર આવેલું હતું. તો સોશિયલ મીડિયા પર સાપના વિડીયો મૂક્યા હતા અને સાથે જ મંદિરમાં સો જેટલા સાપ પણ રાખવામાં આવ્યા હતા. સાથે જ હવે કાર્યવાહી કરવામાં આવી છે. મહંતે નાગદેવતાનું મંદિર છે તેમ કહીને પ્રચાર પ્રસાર કર્યો હતો. વન વિભાગે આ મહંતની ધરપકડ કરી છે અને વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહી છે. ખેતલાઆપા મંદિરમાંથી બાવન જેટલા જીવતા સાપ છે જે મળી આવ્યા છે. આ મંદિરને જે પ્રકારથી નાગદેવતાનું મંદિર કહીને આ સાપ રાખવામાં આવતા મહંતની ધરપકડ કરવામાં આવી છે. મહંત મનુ ભક્તોને આ સાપ દેખાડતા હતા. સોથી વધુ સાપ છે જે મંદિરમાં રાખવામાં આવ્યા હતા. નાગદેવતાનું મંદિર કરીને પ્રચાર કરતો હતો. વન વિભાગે વધુ કાર્યવાહી કરી છે. ખેતલાઆપા મંદિરમાં બાવન જેટલા જીવતા સાપ મળી આવ્યા છે. આ એ જ વિડીયો છે જે સોશિયલ મીડિયા પર આ મહંત દ્વારા મૂકવામાં આવ્યો હતો. મંદિરના મહંતનો સાપ સાથેનો આ વિડીયો વાયરલ થયો હતો. મહંત મનુ મણિરામ ભક્તોને સાપ દેખાડતો હતો.
તો સંવાદદાતા હાર્દિક લાઈવ જોડાય છે વધુ માહિતી આપવા માટે. હાર્દિક, આપ અત્યારે મંદિરમાં જ ઉપસ્થિત છો અને મંદિરમાં સો થી વધુ સાપ રાખવામાં આવ્યા હતા, કાર્યવાહી થઈ છે, શું છે સમગ્ર મામલો અને શું કાર્યવાહી થઈ રહી છે?
જી, રાજકોટમાં ગઈકાલે ફોરેસ્ટ વિભાગની ટીમ છે તે પહોંચી હતી અને આ ખેતલાપા મંદિર છે ત્યાં પહોંચી હતી. સો જેટલા સાપ હતા અને જે છે લઈ ગયા છે. ખાસ કરીને આ મંદિર છે તે ચાલીસ વર્ષ જૂનું છે અને ત્યારે આજે ફોરેસ્ટ વિભાગની આ કામગીરીથી સ્થાનિક લોકોમાં પણ ક્યાંક રોષ છે. આપણે સ્થાનિક લોકો સાથે વાત કરીશું. શું તમારો રોષ છે અને ગઈકાલે ફોરેસ્ટ વિભાગની ટીમ આવી હતી તો ક્યારે આવી?
કાલ સાંજે છ વાગે આવી હતી, છ સાડા છ એ આવીને ડાયરેક્ટ અંદર જ આવતા રહ્યા. બાપુને એક અંદર કાંઈ અંદર નીકળ કોઈને અંદર ગરવા જ નહોતા દેતા. અંદર જઈને ડાયરેક્ટ બાપુને અંદર શ્રાપ પકડીને, ખેટલા બાપાને અંદર પકડીને ડબ્બામાં પચાસ બાવન જેટલા હતા પકડીને ડાયરેક્ટ બેહારીને વયા જ ગયા. અંદર કોઈને બે અંદર કોઈને ગરવાય નહોતા દેતા. પછી તો અહીંયા માલધારીના લોકો હંધાઈ ભેગા થયા હતા, ત્રણસો ચારસો જણા ભેગા થયા હતા, ત્રણસો ચારસો જણા. પછી
ખાસ કરીને મંદિર કેટલા વર્ષ જૂનું છે? આપણે અહીંયા સ્થાનિક લોકો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. ભાઈ, શું કહેશો, અહીંયા મંદિર છે તે કેટલા વર્ષ જૂનું છે અને શું આખી
આ મંદિર ચાલીસ વર્ષથી છે અને મનુબાપુ દુધરેજિયા જે છે એને અહીંયા પર્સન આપણે દાદા થયા હતા, એટલે અમે લતાવા સાહેબ એમ કીધું કે બાપુ અમે તમને જમીન આપી, પણ બાપુ કહે છે કે નહીં, દાદા પર્સન થયા હોય તો દાદાએ જ મંદિર મને પછી ઓલું કરીને આપે, કોઈ પાસે ફાળો કે લતાવાળા કોઈ પાસે ફાળો ઉઘરાવીને. આપણું એક હિન્દુ સમાજનું જ જીવતું જાગતું દેવ છે. આમાં કોઈને આપણને દાદાએ આજે ચાલીસ વર્ષમાંથી કોઈ દી એમ નથી કીધું કે આજે હું આને કહ્યું, એ પરિવાર સાથે રહે છે, નાના નાના એને બાળકો દીકરાના દીકરા છે એની સાથે રહે છે. અને આમાં જે જે કાલે આવ્યા હતા, કે છે પાંચેક વાગે આવ્યા હતા, અમે તો કોઈ જેન્ટ્સ હાજર જ નહોતા અને આવ્યા હતા ને એ બાપુને કીધું કે ભાઈ અમને આવી રીતે ઉપરથી ઓર્ડર છે, અમે લેવા આવ્યા, તો એ લઈ અને વહી ગયા, બાપુને લઈ ગયા. તો અમે સાંજે જઈને સાહેબને રિક્વેસ્ટ કરી એટલે બાપુને એને છોડી દીધા. પણ આ એક અમારું આસ્થાનું કેન્દ્ર, હવે અમારે શું કરવાનું? અમને કોઈ પ્રશ્ન જવાબ નથી.
ખાસ કરીને અહીંયા અન્ય વ્યક્તિ, સ્થાનિક વ્યક્તિ, અત્યારે કેવી લાગણી દુભાણી છે, કેવો આક્રોશ?
લાગણી અંદર સાહેબ ફૂલ લાગણી દબાણ. આ વસ્તુ બીજી વખત કોઈ થવું ન જોઈએ, કેમ કે આ સ્થળ સારું છે બધા માટે. આ વસ્તુ બીજી વખત થવી ન જોઈએ, અમારું લાગણી એ છે એમ. કેમ કે આ મોટું એક સ્થળ એવું છે, કોઈનું દુઃખ હોય તો અહીંયા આવે છે.
કેટલા લોકો અહીંયા આવતા જતા હોય?
અહીંયા ડેલીના તમતાર સો દોઢસો લોકો ડેલીના આવે, પણ એના મનથી આવે, કોઈ તેડવા બોલાવા જતું નથી. કેમ કે સારું થતું બધા અહીંયા માણસ જવાના જ છે એનું લઈને.
શેની શેની માનતાઓ રાખવામાં આવે?
કોઈ પણ ગમે તે માનતા,
જેમ કે તાવ, શરદી.
હા તાવ છે, શરદી છે, ઉધરસ, પણ ગમે તે કોઈ પણ વસ્તુ હોય ને અહીંયા સારું થઈ જાય છે એમ નામ એની લાગણી માટે. હા.
આર્યા, અહીંયા બહેનો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. અહીંયા મહિલાઓ છે તે કે એમાં મહિલાઓમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. ભાઈ, ખાસ કરીને આજે છે અહીંયા ખાસ શેની શેની માનતાઓ ચડાવવામાં આવતી?
માનતા એટલે કોઈ બીજું કોઈ માનતા નહીં, નારિયેલ આપણે ગમે એની માનતા રાખી, નારિયેલની આપણું કામ થઈ જાય. નારિયેલની માનતા રાખો, ગમે એને મજા ન હોય છોકરાઓને, આ દર્શન થઈ જાય એટલે આવી ગયું.
ચોક્કસથી જે રીતના અહીંયા જે છે લોકો અત્યારે જોવા ભેગા જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકો દ્વારા આજે વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, તેમની સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે રીતના આ લોકોની ક્યાંક આસ્થા દુભાણી હોય તેવી પણ લોકો વાત કરી રહ્યા છે. આજે સૌથી મહત્વની બાબત એ કહી શકાય કે લોકો અલગ અલગ માનતાઓ પૂર્ણ કરવામાં આવતા અહીંયા આવતા હતા અને અહીંયા અલગ અલગ સાપ પણ મોટી સંખ્યામાં જે છે એ જોવા મળતા હતા. જી.
બિલકુલ હાર્દિક, આભાર સમગ્ર માહિતી બદલ. તો લોકોમાં રોષ છે, લોકોની લાગણી દુભાઈ છે તેવું લોકો કહી રહ્યા છે. તેઓ માનતા રાખવા માટે આવતા હતા. વન વિભાગે મહંતની ધરપકડ કરી છે. અન્ય સમાચાર મહેસાણાથી. મહેસાણાના ઊંઝામાં સેન્ટ્રલ જીએસટી વિભાગનું સર્ચ. ગંજ બજારમાં પેઢી અને ટ્રાન્સપોર્ટરોને ત્યાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. ઉનાવા અને મક્તુપુર નજીક આવેલી ફેક્ટરીઓ પર સેન્ટ્રલ જીએસટી વિભાગની ટીમો ત્રાટકી હતી. જીએસટી વિભાગના કર્મચારીઓ દ્વારા મોડી રાત સુધી કાર્યવાહી ચાલી હતી. ઊંઝા એપીએમસીમાં સીજીએસટીના દરોડાથી વેપારીઓમાં હલચલ મચી હતી. ગીર સોમનાથના વેરાવળમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડ્યા છે. વેરાવળ હુડકો સોસાયટી વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવી છે. સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ દારૂ જુગાર મુદ્દે કરેલી રજૂઆત બાદ દરોડા. તપાસમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો પણ ઝડપાયો છે. ચારસો પેટીથી વધુ દારૂ પકડાયો છે. ત્રણથી વધુ આરોપી ઝડપાયા હોવાની પણ માહિતી મળી રહી છે. એક બાજુ ખેડૂતોને કમોસમી વરસાદથી પાકમાં મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, તો બીજી તરફ શિયાળાની શરૂઆતમાં જ ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થતા એપીએમસીમાં ભાવ ગગડતો જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદ એપીએમસીમાં ડુંગળીનો બે થી લઈને દસ રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે. વિદેશમાં સામાન્ય રીતે ડુંગળીની માંગ વધુ હોય છે. સરકાર બાંગ્લાદેશ અને શ્રીલંકામાં ડુંગળી મોકલે તો ખેડૂતોને ફાયદો થઈ શકે છે, પરંતુ મધ્યપ્રદેશ અને નાસિકથી આવતી ડુંગળીનો મબલક પાક હોવા છતાં અમદાવાદ માર્કેટમાં વેચાતી ડુંગળીનો ભાવ વધારે હોવાનું વેપારી સ્વીકારી રહ્યા છે.
લગાડીને દસ રૂપિયા સુધીના ભાવમાં જાય છે ડુંગળી. બહુ સુપર હોય તો અગિયાર બાર રૂપિયાના ભાવ છે એમપીના અને ગુજરાતના માલમાં. એક બાજુથી નવી ડુંગળીમાં વરસાદ અને મોસમનો માર પડેલ છે અને જૂની સાચવેલી ડુંગળીમાં એમને જે ભાવ મળવા જોઈએ એ ભાવ મળતા નથી, એટલે એ લોકો નુકસાનીમાં છે ખેડૂતો.
ઉત્તરાયણના મહિનાઓ પહેલાથી જ ચાઇનીઝ દોરીનો આતંક શરૂ થયો છે. નડિયાદમાં યુવતીનું ગળું કપાયું તો છોટાઉદેપુરમાં ચાઇનીઝ દોરીથી બાઇક ચાલકનું મોત નીપજ્યું છે.
ઉત્તરાયણ હજુ શરૂ નથી થઈ તે પહેલા રાજ્યમાં દર વર્ષની જેમ ચાઇનીઝ દોરી જીવલેણ સાબિત થઈ રહી છે. ચાઇનીઝ દોરીનો ખતરો વધી ગયો છે. અત્યારથી લોકોએ રસ્તા પરથી પસાર થતા ધ્યાન રાખવું પડશે. ચાઇનીઝ દોરીથી યુવતીનું ગળું કપાયું. નડિયાદમાં કોલેજમાં ભણતી મનીષા મારવાડી નામની આ યુવતી ચાઇનીઝ દોરીની ઝપેટમાં આવી ગઈ. યુવતી ટુ વ્હીલર લઈને વૈશાલી સિનેમા પાછળ જય માનવ સેવા પરિવાર સંસ્થા પાસેથી પસાર થઈ રહી હતી અને ત્યારે અચાનક તેના ગળામાં ચાઇનીઝ દોરી ફસાઈ ગઈ. દોરીના ઘર્ષણના કારણે યુવતીનું ગળું કપાઈ ગયું અને તે લોહી લુહાણ હાલતમાં રસ્તા પર પડી ગઈ. જો કે સમયસર તબીબી સારવાર મળતા યુવતીનો જીવ બચી ગયો હતો, પરંતુ આ ઘટનાએ પ્રતિબંધિત દોરીના વેચાણ પર ફરી સવાલો ઊભા કર્યા છે.
જ્યારે હું રિટર્ન આવતી હતી ને તો હું એવું બી નહીં કે હું સ્પીડમાં હતી, કેમ કે જ્યારે ટર્ન લેવાનો હતો તો તો મેં ધીમું જ રાખ્યું હતું એક્ટિવા. અને જે હું આમ સીધી આવી તો ચાઇના દોરી હતી ને મારા ગળામાં વીંટળાઈ ગઈ. જ્યારે એકદમ થયું ને તો મને આઈડિયા નહીં આવ્યો કે શું થયું. જ્યારે લોહી ને બ્લડ નીકળવા માંડ્યું ને તો મને જેવી વાગી ને એવી મેં દોરી પકડી લીધી ને દોરી મેં જોઈ બી ખરી પકડીને કે ચાઇના દોરી હતી.
ચાઇનીઝ દોરીથી બાઇક ચાલકનું મોત. નડિયાદ જેવી જ ઘટના છોટાઉદેપુરમાં બની, જ્યાં બાઇક લઈને જતો યુવક ચાઇનીઝ દોરીની ઝપેટમાં આવી ગયો. તરબડા બોડેલીથી ડભોઈ તરફ જગદીશભાઈ બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા અને ત્યારે ગળામાં પતંગનો દોરો આવી જતા ગંભીર ઈજા થઈ હતી. તુરંત સારવાર માટે ખસેડ્યા હતા, પરંતુ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું. પ્રતિબંધિત હોવા છતાં ચાઇનીઝ દોરીનું બેફામ વેચાણ થઈ રહ્યું છે, જેના કારણે લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. ત્યારે તંત્ર ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ પર કડક પગલાં ભરે. ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા વેપારીઓ સામે કડક કાર્યવાહી કરે.
ઉત્તર પ્રદેશના બિજનોર જિલ્લામાંથી વન વિભાગે વાઘણનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. ઘણા દિવસોથી વાઘણના રહેણાંક વિસ્તારમાં આટાફેરા વધતા સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો હતો. સ્થાનિકોએ વન વિભાગને સમગ્ર મામલે જાણ કરી હતી, જે બાદ લગભગ પંદર દિવસથી વન વિભાગ વાઘણને શોધી રહી હતી. થર્મલ ડ્રોનની મદદથી સતત ટ્રેકિંગ કરવામાં આવી રહ્યું હતું, જે બાદ તેમણે યોગ્ય સ્થળ પસંદ કરીને પશુને ત્યાં બાંધ્યો અને વાઘણ શિકારની શોધમાં આવતા અધિકારીઓની દેખરેખ હેઠળ વાઘણનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
पंद्रह नवंबर को वन विभाग ने एक टाइग्रेस को रेस्क्यू किया। ये टाइग्रेस अमानगढ़ टाइगर रिजर्व से लगभग आठ किलोमीटर दूर आबादी वाले क्षेत्र में काफ़ी समय से विचरण कर रही थी। हम लोग पंद्रह दिन से प्रयास कर रहे थे और टाइगर को लगातार टाइग्रेस को लगातार ट्रैक कर रहे थे ताकि हम उसका रेस्क्यू कर सकें और कल हमने इसका सफल रेस्क्यू किया।
તો જેલરની ખોટી ઓળખ માંગીને આરોપીની પત્ની પાસે પૈસા માંગનારની ધરપકડ થઈ છે. લાજપોર જેલના જેલર તરીકેની ઓળખ આપી જેલમાં સુવિધાઓ આપવા બદલ ધાકધમકીથી રૂપિયા માંગનારો આખરે ઝડપાયો. સુરતમાં બ્લેકમેલિંગના આરોપીની પત્નીને ફોન કરીને નકલી જેલર નાણાંની માંગણી કરતો હતો, જેને લઈને સુરતના સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદના આધારે એલસીબી ઝોન બે સ્કોડે ધરપકડ કરી છે. આરોપી અમદાવાદના ઈસનપુરનો રાજેશ ઉર્ફે ચકુ ત્રિવેદી હોવાનું સામે આવ્યું છે. આરોપી અંગે ચોંકાવનારી વિગતો પણ પ્રાપ્ત થઈ રહી છે. આરોપી અગાઉ પણ અનેક ગુનામાં પકડાઈ ચૂક્યો હોવાનું સામે આવ્યું. અગાઉ આરોપીએ નકલી ફૂડ સેફ્ટી ઓફિસર, નકલી પોલીસ, નકલી મામલતદાર અને નકલી ઇન્કમટેક્સ ઓફિસર બનીને પણ ખેલ કર્યા છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે.
ખોટી પોતાની જેલર તરીકેની ઓળખ ઊભી કરી અને જે જે કેદી તરીકે જનાર છે તેમના પરિવારજનો પાસેથી પૈસાની માંગણી એનો મેઇન ઉદ્દેશ્ય રહેતો. ચાર જેટલા ગુના આવા જ કે જેમાં ક્યાંક એ નકલી ઇન્કમટેક્સ ઓફિસર બન્યા હોય, ક્યાંક નકલી મામલતદાર બન્યો હોય, ક્યાંક નકલી પોલીસ ઇન્સ્પેક્ટર બન્યો હોય કે ક્યાંક નકલી ફૂડ સેફ્ટી ઓફિસર બન્યા હોય અને ચીટિંગ અને પ્રોહિબિશનના જેવા છ જેટલા ગુના એના વિરુદ્ધ નોંધાયેલા છે. હાલ અમે એક જ આરોપીને પકડેલો છે અને એ તપાસનો વિષય છે કે આની સાથે એની મદદ કરનાર કોણ છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આંધ્રપ્રદેશ અને તમિલનાડુના પ્રવાસે છે. પુટ્ટાપાર્થીમાં સત્ય સાંઈ બાબાના જન્મ શતાબ્દી સમારોહમાં પ્રધાનમંત્રી હાજરી આપશે. ત્યારબાદ બપોરે તમિલનાડુના કોઇમ્બતુરમાં પ્રાકૃતિક કૃષિ શિખર સંમેલનનું પીએમના હસ્તે ઉદ્ઘાટન થશે. તેઓ પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જાહેર કરશે. શિયાળો આવતા જ પોરબંદર જિલ્લામાં મોંઘેરા મહેમાનોની પધરામણી થઈ છે. દર વર્ષે શિયાળો શરૂ થતાની સાથે જ હજારોની સંખ્યામાં દેશ વિદેશથી પક્ષીઓ પોરબંદરના મહેમાન બનતા હોય છે. ત્યારે આ વર્ષે પણ જિલ્લાના અલગ અલગ વેટલેન્ડ્સમાં મોટી સંખ્યામાં પક્ષીઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. જો કે આ વર્ષે કમોસમી વરસાદના કારણે વેટલેન્ડ્સમાં પાણી વધુ હોવાથી પક્ષીઓની સંખ્યા થોડી ઓછી જોવા મળી રહી છે. Flamingo, Dalmatian pelican, demolition crane, duck, વયા જેવા અલગ અલગ પક્ષીઓને જોવા પક્ષી પ્રેમીઓ પણ અહીં ખાસ પહોંચી રહ્યા છે.
શિયાળાની ઋતુમાં અન્ય દેશોની અંદર વિવિધ વિભાગોમાં ઠંડીનું પ્રમાણ ખૂબ જોવા મળે છે, ત્યારે આ વિદેશી પક્ષીઓ શિયાળો ગાળવા માટે થઈ અને ભારત તરફ આવતા હોય છે. આપણું જે વાતાવરણ છે એ વિદેશી પક્ષીઓ માટે ખૂબ અનુકૂળ છે. હજારોની સંખ્યામાં કુંજ છે, ગૂજ છે, ડકની પીસીસ છે અને કુંજને એ ક્રેનની પીસીસ છે, ખૂબ મોટી માત્રામાં પોરબંદર જિલ્લાના વિવિધ વેટલેન્ડમાં આપણા મહેમાન બનતા હોય છે.
આપને જણાવી દઈએ કે પોરબંદરમાં મોટી સંખ્યામાં વેટલેન્ડ્સમાં આવેલા, જેના કારણે મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ અહીં આવતા હોય છે. તેમજ વન વિભાગ અને પ્રકૃતિ પ્રેમી સંસ્થાઓ પણ ખૂબ નિસ્વાર્થ ભાવે પક્ષીઓનું રેસ્ક્યુ અને સારવાર આપે છે, જેના કારણે પોરબંદર આજે આ પક્ષીઓનું ઘર બન્યું છે.
આ પોરબંદર બર્ડ સેન્ચુરીમાં ફરવા આવ્યો છું ને કેટલા ને કેટલાય છે ને પક્ષીઓ મેં જોયા, એટલે જબરજસ્ત નંબરના છે અહીંયા. જેટલા જોઈએ ને એટલા તો ઓછા છે. ને શાંતિથી તમે જુઓ, તમને બધાને મજા આવશે. બર્ડ સેન્ચુરી તમે જોવા આવો, અત્યારે તો એનું વર્લ્ડ હેરિટેજ સાઇટનું નામ આવી ગયું છે આમાં. એટલે છે ને પ્લીઝ તમે બધા આવો ને જુઓ.
રાજકોટના નાગેશ્વરમાં ફાયરિંગની ઘટના. પતિએ પત્ની પર ફાયરિંગ કર્યું. પત્નીને ગોળી મારીને પોતે પણ ગોળી મારી લીધી. ફાયરિંગમાં પતિ અને પત્નીના મોત થયાની સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વિડીયોમાં જોઈ શકાય છે કે જીમમાંથી આવતા સમયે લાલજી તેની પત્ની તૃષાનો પીછો કરીને અપાર્ટમેન્ટમાં પાર્કિંગમાં આવે છે. બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ઝપાઝપી થાય છે. પત્ની તૃષા લાલજીને પાણીની બોટલ મારે છે. લાલજી ત્યારબાદ પોતાની પાસે રહેલી પિસ્તોલ લોડ કરે છે. તૃષા પઢિયારની બહેનપણી પૂજા વિડીયો ઉતારવા મોબાઈલ કાઢે છે અને જોત જોતામાં લાલજી તેની પત્ની પર ફાયરિંગ કરીને પોતાને પણ ગોળી મારી દે છે. ગત શનિવારે બનેલી ઘટનાના ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તો ફાયરિંગમાં પતિ અને પત્નીના મોત. અંકિત જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અંકિત, ખૂબ જ ચોંકાવનારી આ સમગ્ર ઘટના છે, શું વધુ વિગત આ મામલે?
ચોક્કસ લોબના, વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં ગત પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ અનૈતિક સંબંધોમાં ખૂની ખેલ ખેલાયો હોવાની ઘટના છે તે સામે આવી હતી. પતિ બાદ પત્નીનું પણ મૃત્યુ નિપજ્યું હોવાનું છે તે સામે આવ્યું હતું. ઘટનાના બે દિવસ બાદ તૃષા પઢિયાર કે જે પોતાના કૌટુંબિક ભત્રીજા સાથે અનૈતિક સંબંધ ધરાવતી હતી તેનું પણ સારવાર દરમિયાન મૃત્યુ થયું હોવાનું છે તે સામે આવ્યું હતું. ત્યારે ઘટનાને લઈને પોલીસ દ્વારા જે અગાઉ જે બીએનએસની કલમ એકસો નવ ઓબ્લિક એક મુજબ જે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી તેમાં કલમ નંબર એકસો ત્રણ ઓબ્લિક એનો ઉમેરો કરવામાં આવ્યો છે. સાથોસાથ ગુનાના કામે પોલીસ દ્વારા એબિટેડ સમરી છે તે પણ કોર્ટમાં છે તે ભરવામાં આવશે. બીજી તરફ વાત કરવામાં તો સમગ્ર ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી ને હવે સમગ્ર મામલાના સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાંથી સ્પષ્ટપણે જોઈ શકાય છે કે નવ અને પિસ્તાલીસ કલાકે તૃષા પઢિયાર પોતાની જે બહેનપણી છે પૂજા કે જેને ત્યાં રહેતી હતી તે બંને બહેનપણીઓ છે તે ટુ વ્હીલરના માધ્યમથી પાર્કિંગમાં આવે છે અને ત્યારે લાલજી પઢિયાર છે તે તેનો પીછો કરતો હોય છે. પાર્કિંગ લોટની અંદર જ જે બંને બહેનપણીઓ છે અને સાથોસાથ લાલજી પઢિયાર જોઈ શકાય છે.
જી
ત્યારબાદ લાલજી અને તેની પત્ની વચ્ચે બોલાચાલી થાય છે અને ત્યારબાદ જોત જોતામાં ફાયરિંગની ઘટના છે તે સામે આવે છે.
જી બિલકુલ અંકિત, આભાર સમગ્ર માહિતી બદલ. ઝારખંડના ધનબાદ જિલ્લાના કતરસમોરમાં વિસ્તારમાં એક બાઇક સવાર આરોપીએ એક યુવકને જાહેરમાં ગોળી મારી. પોલીસના મતે ગુનેગારો દ્વારા ગોળી મારવામાં આવેલ યુવક પ્રેમ યાદવ છે, જેનો બિહારના છપરા સાથે સંબંધ છે. પ્રથમ દ્રષ્ટિએ આ ઘટના ગેંગવોરનું પરિણામ લાગે છે. મૃતક છાપરા જિલ્લામાં એક હત્યા કેસમાં આરોપી હતો અને લગભગ એક મહિનાથી ઝારિયામાં છુપાયેલો પણ હતો. તો ફાયરિંગની ઘટના સીસીટીવીમાં કેદ. ઉલ્લેખનીય છે કે યુવકની જાહેરમાં હત્યા કરવામાં આવી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. બાઇક સવારોએ એક યુવકને ગોળી મારી હતી. પોલીસ દ્વારા મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. પોલીસના મતે મૃતક હત્યા કેસમાં વોન્ટેડ હતો. છપરા હત્યા કેસમાં આ મૃતક ફરાર હતો તેવી પણ માહિતી સામે આવી છે. ગુજરાત એટીએસે પકડેલા ત્રણ આતંકીઓ પૈકીનો એક આતંકી ડોક્ટર અહેમદ પર સાબરમતી જેલમાં હુમલો થયો છે. સવારે સાત વાગે ત્રણ કાચા કામના કેદીઓએ માર માર્યો હોવાનું સામે આવ્યું છે. કોઈ બાબતે બોલાચાલી થયા બાદ મારામારી થઈ હતી. અનિલ ખુમાણ, શિવમ શર્મા અને અંકિત લોઢી નામના કેદી સાથે મારામારીમાં આતંકી અહેમદ ઘાયલ થયો છે, જેમાં આતંકી અહેમદને આંખના ભાગે ગંભીર ઇજાઓ થઈ છે. સિવિલ હોસ્પિટલમાં સારવાર બાદ આતંકીને ફરી સાબરમતી જેલમાં ખસેડાયો છે. મહત્વનું છે કે સોમવારે રિમાન્ડ પૂર્ણ થયા બાદ ત્રણેય આતંકીઓને સાબરમતી જેલમાં મોકલાયા હતા. કઈ બાબતે કેદીઓ સાથે આતંકીઓની મારામારી થઈ તેનું કારણ પોલીસની તપાસ બાદ સામે આવશે. તો અન્ય કેદીએ હુમલો કર્યો.
જેલના અધિકારીઓ અને આ બાબતે જે ત્યાં રહેલા જે અન્ય કેદીઓ છે તેમની પૂછપરછ અત્યારે હાલ પોલીસ કરી રહી છે અને એક્ઝેક્ટ કારણ શું છે કે જેને કારણે ઝઘડો થયેલો છે તે બાબતે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. અહેમદની સાથેના બીજા બે સાથીઓ પણ એની સાથે જ હતા, પણ જે અહેમદ છે એની સાથે બોલાચાલી વધારે થઈ અને એની સાથે મારામારીમાં એને આંખના ભાગે જે વાગેલું છે, એટલે પ્રાથમિક સંભાવના એવી છે કે આ જે ત્રણ આરોપીઓ છે કે જેમણે માર્યું છે એમના હાથમાં વીંટી પહેરેલી હોય અને એમની વીંટી પેલાને આંખે વાગી હોય એવું અમને પ્રાથમિક રીતે મળેલું છે.
ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સલન્સે આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવરી રેકેટનો પર્દાફાશ કર્યો છે. The ghost નામથી આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવરી રેકેટ ચલાવનાર મુખ્ય સૂત્રધાર નીલ પુરોહિતની ધરપકડ કરી તેના ચૌદ દિવસના રિમાન્ડ મેળવ્યા. આરોપી આંતરરાષ્ટ્રીય નેટવર્ક માટે ભરતી, ટ્રાફિકિંગ રૂટ્સ, નાણાકીય વ્યવસ્થા અને ક્રોસ બોર્ડર કનેક્શન અંગે સંચાલન અને નિયંત્રણ કરતો હતો.
The ઘોસ્ટના નામથી સાયબર સ્લેવરીની દુનિયામાં જાણીતા દેશના સૌથી મોટો સાયબર સ્લેવરીનો ગુનેગાર નીલ પુરોહિતને પકડીને ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમ દ્વારા એક ખૂબ મોટું અચીવમેન્ટ પ્રાપ્ત કરવામાં આવ્યું છે.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.